આજનું હું તમને સણતર કરેલું કામ હું તમને બતાવીશ.
બેલાનું કામ, સણતર કામ આજે ચાલુ કર્યું હતું સવારે, તો બપોરના 1 વાગ્યા સુધીમાં આટલું સણતર કરી વાળ્યું છે અને બેલાનું કામ ચાલુ છે.
અમે સણતર કામ કરીએ છીએ, તો તમને કેટલું કામ કર્યું એ પણ હું બતાવીશ આજનું. તો બધા એને બ્લોગની અંદર બધા મિત્રોને જય માતાજી.
હવે બેલા ટાઈમ થઈ ગયો છે 3, તો આજે અમે આવી ગયા છીએ સણવા.
તો આજે અમે આવી ગયા છીએ બેલાનું સણતર કરવા છત ઉપર મુનાભાઈના મકાને.
પાછું બેલાનું કામ સણતર પૂરું કરવાનું છે એટલે
જો આ બેલાનું કામકાજ કરવાનું છે.
તો આ રીતે મેં સણતર કામ બેલાનું કરી રહ્યા છીએ. તમારે પણ કોઈને કરાવવું હોય તો કોન્ટેક નંબર આપેલો છે.
તો આજે અમે આવી ગયા છીએ મુનાભાઈના ધાબા માથે અને આજે બેલાનું સણતર કરવાનું છે. તો અત્યારે આરો નાખવાનું કામ ચાલુ છે, રેતીનું કામ. અહીંયા રેતી નાખવાનું કામ ચાલુ છે એમ પછી.
હું રમલાકા
એટલે ખાઈ લઈએ.
ખાતો શું હોય?
આ તો શું હોય? હાલ.
હા, એ પર લઈ લ્યો.
એ ઘરોની ક્યાં વાત છે? કે મારે મેં એને પૂછ્યું હતું ને કે મારે નવરાય જ નથી આવે, તું નવરાય નહીં. મેં કે વાંધો હાલ, તું તારે નવરાય નહીં, તારું કામ કરી લે, બીજું શું કરું? સમજો, તું છે ને આ એક પાટો વિજયના લગી પોગાડી દે, પછી આપણે ઓલો પાટો ઓલ પછી બીજો ચાલુ કરી દઈએ. વિજય એકલો અહીં મીઠા રાખે, આ કારીગરીને ભેગો રહું, હું તારી ભેગો રહું. કા હમણાં આપણે ખીમસી આવી જઈશ. તું ખાલી ભેજો લાવ, હું કરી દઉં.
એક તો જરા મૂકો હમ.
અહીંયા પાણી નાખવું છે.
અત્યારે બનાવવાનું ચાલુ થયું. હા, એ બિયા બનાવતો હતો મલકની માં તો.
ભાઈ તમારે
હા, એ ગયેલા છે ને.
બોલે છે બોલે.
હમણાં ગીત ગાતો હતા એટલે મેં ન કીધું, મેં કીધું એમના નકર ચાલુ કર્યું.
આપણે હેઠે છે પેલા હારા છે કે મોળા છે?
મુકન ખાઈ નાખે.
ના ના, હા, કઈ ખાણી છે? હું ખાણી નથી કોઈ ગયો, છત્રી કોઈ ગયો કે બેલા હાવું લઈને નીકળ્યો.
ના, મુકન ખાઈ નાખશે.
એવું છે.
દડબા આવા લાગી હુજી આવી ગઈ, થાકી ગયા. મુકેશ વસરામ.
આ બેલા ફૂલ થઈ જાય.
ચાલુ છે ને અત્યારે?
એના છે દડબા. ફળફળિયું ટ્રેક્ટર આવી.
ના ના, આવું આઈસર ધોળું હતું ને બે પેલા આ ઓલા કેસા દાદા ઓલે કે ના એમ કેતા કે મેં ના નાખ્યું છે. એ આપણે હા, બિચારો ખેંચી દે ઘડીકમાં કે દે પૈસા, દે પૈસા, પૈસા પૈસા.
નળ ફિટિંગ હોત કરી વળ્યું એમ.
હવે એ બધું એમાં કાંઈ થાય છે ને.
હા છે ને તે મેં કરા છું.
મેં આ ક્યાં કર્યું છે? એને એની આઈથી કર્યું.
મેં કર્યું.
તો તારથી તને આવડે છે?
હું
મારે તને હું થોડું દેવું છે મારે મકાન.
મારે તો વાંધો નહીં. તારે જ્યારે કામ હોય ને બેન કરવું હોય તો કીજે.
તોડશે ને કાઢશે. તે કહીએ તોડશે ને કાઢશે. ડોશી અટાણે જ રહે ને.
હા, કેટલા જણા?
હે રે ને.
હવે નાખમાં
મુનિયા પાઇપ નો શું ભાવ છે?
હા,
નાખમાં
નહીં રે, ત્રણ તો છે, ત્રણ જ છે.
હજી ઓલો છોકરો બાકી.
હા, તય તય હું ક્યાં પીવું?
એ નથી પીતો.
હા, બે જવા.
હાલો વિજય.
તો બેલાનું કામ, સણતર કામ આજે ચાલુ કર્યું હતું સવારે, તો બપોરના 1 વાગ્યા સુધીમાં આટલું સણતર કરી વાળ્યું છે અને બેલાનું કામ ચાલુ છે. અને હવે બેલા ટાઈમ થઈ ગયો છે 3, તો આજે અમે આવી ગયા છીએ સણવા. પાછું બેલાનું કામ સણતર પૂરું કરવાનું છે એટલે તો આ રીતે મેં સણતર કામ બેલાનું કરી રહ્યા છીએ. તમારે પણ કોઈને કરાવવું હોય તો કોન્ટેક નંબર આપેલો છે.
બધા નકરા બાજામાં જ રહ્યા.
પ્લાન બનાવેલો બેન
કેમ બોલાવ્યો?
ઈ
પલાન
નકશો બનાવેલો હતો.
પ્લાન બીન્યો ને એમ, પણ નકશો રહ્યો ને ઈ જ એમ જ થયું.
નકશો બનાવરાયો એને ઈ નો આલ્યો.
એક સીડી ખાલી વસાળા ઉતરી, નકશો રહ્યો ને એમ જ આલ્યો.
એ એમ જ આલ્યું છે, પણ આપણે રહોડું ની કાંઈક નનકું કરી નાખ્યું ને થોડું. ઓલી ઓઢ વાંસળીએ જતો એ નો,
એ રહોડું રહ્યું ને નનકું નથી, એ માપનું જ કહેવાય.
પણ એમ કે નકશા મોટું હતું ને
એમાં હું એ રહોડું રહ્યું ને હું તો તમારે એમાં એક
પણ ઈ લાગે છે.
હમ નવીન પ્રકારની ગલી.
બીજી પ્રકારની જ લાગે છે.
હું એ ભાઈ એ તોય એ એટલું સલાહ નથી. આ માલ સડાસ નકર તો ક્યાં દુખણા કરવા.
ગમે ત્યારે ના.
ઉપર તો હાવ આગળ લાગે છે.
હે હે
લાગે છે કે નહીં? એટલે હેઠે પત્તર લાગતી
આની કરતા રેતી પક્કા છે. કતરી લે તો એનો કોઈ વાંધો થાય.
હમ
કતરી થઈ જ નહીં એનું. જો આ રીતે તગારો એટલે હરીવાળો.
આ બધા ખાપવાનું છે કે
ના ના, અડધો અડધો અંતે લઈ લો.
બધોય નહીં
હાલો હાલો.
ને ખૂટશે નહીં, બીજું કાંઈ નહીં.
ધીમે ધીમે.
ખાલી પડી. હા, હાલો મેડમ, હાલો. એમાં શું પણ આમ કરો. હાલો બસ, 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 પાણી ભરું.
બનાવી રબડી.